આજે 2025ની અંદર પછી અને જ્યારે અમારા ચૈતર મહિનો નજીક આવતો હોય અને હે મારા ઉત્તર ગુજરાતના તમામ કલાકારો માટે ગાવો ત્યારે પણ જેના કિસ્મતમાં કર્મમાં લસ્યું હોય એના, જેના કર્મમાં લસ્યું હોય એને માઇક મળે અને જેના કિસ્મતમાં લસ્યું હોય એને સરસ્વતી મળે. ગાવું વગાડવું એ કોઈના બાપની તાકાત નહીં અને બજારમાં ફરીને ગાવું એ તો આ તો કોઈ શાકભાજીનો વેપાર નહીં ભાઈ. જેના જેના સધી જેવું દેરું મળ્યું હોય અને વિહનગરમાં જેનો કોઈ આધાર નતો એ દાર મારા કરણસિંહ ભુવાજીના સધીનો આધાર તો લ્યા. સભાવાળો આવી સધી મળીને કડામાં હુકી રોણ ન લીલી રોણ કરી હોય. એક દારો એક દારો કરણ ભુવા તારા ઘેર તો ગાડીઓની લાઈન ના કરું તો હું વિહનગરની માતા ના કેવું લ્યા. જે દાર સભાવાળો એક દારો દુબરી દશા હોય, એક દારો દુઃખના દરિયા હોય, પણ સભાવાળો જો એક દારો હાચી નીતિથી તમારા દેવને પોચ અગરબત્તી કરીને નમો તો જે દાર એ દેવના થઈને રો તો દેરું તમારા વારે આવે ભાઈ. ભાઈ ભાઈ, આજે મારા ચૈતન્ય હે ભાઈઓ કમાન મજા કહું છું.